નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોલી. મિત્રો, GirgangaParivar દ્વારા જળ સંચયનું જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, છેલ્લા ત્રણ વર્ષથી લગભગ આઠ હજારથી વધારે કામ દિલીપભાઈ સખિયા અને એમની ટીમે કરી ચૂક્યા છે અને હજુ પણ આ કામ પૂરવેગથી ચાલે એના માટે બાર હિટાચી મશીન જેટકો કંપની દ્વારા આ સંસ્થાને મળ્યા છે. આ સંસ્થાનું કાર્યાલય કાલાવડ રોડ ઉપર શરૂ કરવામાં આવ્યું છે અને વિવિધ મહાનુભાવો આ કાર્યાલયની મુલાકાત લે છે. આવા જ એક મહાનુભાવ એટલે પરસોત્તમભાઈ ભૂત, જે અહીંયા ઉપસ્થિત છે. આવો એમને મળીએ. પરસોત્તમભાઈ, આપનું સ્વાગત છે.
સ્વાગત સાહેબ, નમસ્કાર.
નમસ્કાર પરસોત્તમભાઈ, ગીર ગંગા પરિવાર વિશે આપનો અભિપ્રાય મને જણાવો.
હમ ગીર ગંગા એને જો અમારે બાજુમાં વીર વીરુ અમૃત સરોવર બનાવ્યું, એની પહેલાં અમે આખી સોસાયટીના ભેગા થઈ અને અમારી મહેનત ફાળો કર્યું તો અમને ગીર ગંગાવાળાની મુલાકાત થઈ અને એ મુલાકાત એટલી અમે સફળ થઈ કે આખું નાનું ખાબોચિયું હતું એમાંથી આખું મોટું તળાવનું વિસર્જન થઈ ગયું અને એમની ઉપર દબાણ હતું, આજુબાજુ ફરતું આખું.
હા હા હમ હમ બરાબર. હમ હા હા હમ હા
દિલીપભાઈ સખિયા અને એની ટીમ આખી આવી અને કમ્પ્લીટ બધા દૂર કરી અને મોટું તળાવ બનાવી નાખ્યું છે.
હમ હમ બરાબર.
અત્યારે અત્યારે તળાવમાં બે ફૂટ પાણી એવું છે તો અમારા બધા બોર આઠ ફૂટ જ પાણી લેવલ આવી ગયું, એટલું બધું પાણી અમારે આવી ગયું છે.
વાહ.
આજુબાજુવાળાને બધાની એરિયામાં બધાને કે ખેડૂતને બધાને ફાયદો છે એમાં.
હમ હા હા હા
એટલે આ દિલીપભાઈ આખી ટીમ ગીરગંગા પરિવારની, એનાથી અમને આટલો જબરજસ્ત ફાયદો થયો છે.
હમ હમ વાહ.
ને અમારે ઉનાળામાં પાણીના ટાંકા ઉતારણી આવે તે પછી પાણી ટાંકા મગાવવા પડતા હતા ને અત્યારે અમારે એક જ મહિનો પાણી ટાંકા મગાવવા પડે છે.
અચ્છા. અચ્છા.
આટલો મોટો આજુબાજુ વિસ્તારમાં બધાને ફાયદો થયો છે.
હા હા હા. ના, એટલે એક જળ સંચય થવા માંડ્યો, એનાથી તળ પણ ઊંચા, અને ખાસ તો જે પ્રકારની કામગીરી દિલીપભાઈ ને એની આખી ટીમ જે કરે છે
તળ પણ ઊંચા આવવા માંડી ગયા છે. ના હા, દિલીપભાઈનો ગમે ત્યારે ફોન આવે, બધા દિલીપભાઈ સાથે જ હોઈશ બધા.
એમને.
હા, ગમે ત્યારે દિલીપભાઈનો ફોન આવે કે આ જગ્યાએ જવું છે એટલે અમે સાથે જ હોઈએ દિલીપભાઈને બધા.
સરસ. તો ખાસ તો તમે ગીરગંગા વિશે આ માહિતી આપી અને GirgangaParivar શું કામ કરે છે એના વિશે તમે માહિતી આપી.
હમ હા
હજુ પણ આવા કામો પૂરજોશથી ચાલી જ રહ્યા છે અને ખાસ તો આઠ હજાર જેટલા આવા નાના મોટા કામ એને સંભાળ્યા છે અને હજી બીજા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો એમનો સંકલ્પ છે.
હમ હમ હા, સંકલ્પ છે.
તો આપણે બધા આશા રાખીએ કે આ સંકલ્પ એમનો સફળ થાય, સાકાર થાય.
હમ
આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
નમસ્કાર સર.
નમસ્કાર.